કેમ છો મારા વાલીડાઓ, મજામાં ને? મિત્રો, આજે બહુ લેટ બ્લોગ ચાલુ થાય છે, થોડુંક એડજસ્ટ કરી લેવું. મિત્રો, મારું નામ છે ભાવિક, સુરતથી અમરનાથની સાયકલ યાત્રા કરીએ છીએ. 2000 કિલોમીટર સફરમાં બસ હવે અહીંયાથી 500 કિલોમીટર જેટલું રહ્યું છે અને હાલ તો પંજાબમાં છીએ. ગઈકાલે રાત્રે ગુરુદ્વારામાં રોકાયા હતા અને આજે સવારે નીકળી ગયા. જો હવે જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ આગળ. જો મિત્રો, લુધિયાના આવવાનું છે. બસ જો આ બોર્ડ આવી ગયું છે. બસ તો એ સિટીમાંથી આપણે કન્યાકુમારી, શ્રીનગર ટુ કન્યાકુમારી વાળો જે હાઈવે છે 44 નંબરનો, તે પકડવાનો છે. તો જઈએ છીએ બસ અહીંયાથી. હવે હાઈવે ઓલમોસ્ટ 25 થી 30 કિલોમીટર જેટલો હશે. તો ચાલો જઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 અને જો અહીંયા આરામ કરવા બેઠા છીએ. એક ઢાબો છે સરસ મજાનો અને જો અહીંયા સુતા છીએ ઘડીક. હવે થોડીક વાર રહીને પછી અહીંયાથી નીકળશું. ઓકે મિત્રો, પાછા મળીએ થોડીક વાર. મિત્રો, હાલ આપણે અત્યારે તો લુધિયાના સિટીમાં છીએ અને અહીંયા છે ને સાહિલભાઈ કહે કે મારા ટાયરની હવા ઓછી થઈ ગઈ છે, તો એ હવા પૂરે છે. મિત્રો, એકદમ સેન્ટરમાં છીએ. સિટી છે ને આખા સેન્ટરમાં છીએ. પણ હવે અહીંયાથી જવાના છીએ આગળ. સાહિલભાઈ હવા પૂરી લીધી છે, હવા પૂરાઈ ગઈ છે. હવે જો પંપ બાંધે છે, પંપ બંધાઈ જાય ને એટલે આપણે બધી અહીંયાથી આગળ. મિત્રો, અત્યારે જો આપણે જે હાઈવે ઉપર આવવાના હતા ને આગળથી એક ચોકડી પડે છે, ત્યાંથી હાઈવે કન્યાકુમારી ટુ શ્રીનગર વાળો હાઈવે જોઈન્ટ થશે હમણાં. એ પહેલા છે ને આપણે અહીંયાનું ફેમસ ગુંદ ગતીરા પી લઈએ. અને મિત્રો, જો આ 8 વર્ષનો બાળક છે અને આ આઠમી પઢતે હો ના, કેટલી આઠમી? અચ્છા, આ 8 વર્ષનો નહીં, આઠમું ભણે છે. તો જો આખી લારી હકારે છે હો ભાઈ. શું કેવું સાહિલભાઈ?
મહેનત ભાઈ, નાની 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 ઉંમરમાં ભાઈ મહેનત કરે છે. સલામ છે ભાઈને.
બહુ હો, બહુ.
કેમ કે કરવું ને મિત્રો અઘરું છે આ બધું કરવું ને, એ ભણવું અને હર કામ કરવું અઘરું છે, કઈ હેલી વાત નથી.
હા, કઈ નહીં મિત્રો, જવો ચાલો આ પી અને પછી વધીએ આગળ. આજે સામે સીએનજી પંપ દેખાય ને ત્યાં પૂછ્યું તું, ઓલમોસ્ટ 6:30 થઈ ગયા છે. તો ભાઈને એમ કે ભાઈ ના નો પાડી, ભાઈએ કીધું, મેનેજર સાહેબ હતા, તો એણે કીધું કે વાંધો નહીં, તમે સુઈ તો જાઓ, પણ અહીંયા રાત્રે સીએનજી ની ગાડી આવે છે અને એમાં છે કેવું ખબર કે ગાડી આવે પાછો વરસાદ આવશે તો તમે શું કરશો? એના કરતા તમે બેટર રહેશે કે આ મંદિર છે એક પાછળ કે આગળ ત્યાં વયા જાઓ તો સારું રહેશે. તો હવે જોઈએ છીએ, આગળ જઈએ છીએ, ક્યાં રોકાવાના છીએ, ક્યાં શું કરવાના છીએ, બધું તમને ખબર પડશે થોડીક જ વારમાં, જોતા રહેજો. મિત્રો, જો અત્યારે થોડાક આગળ આવ્યો ને સીએનજી પંપેથી તો આપણને સરસ મજાનો ઢાબો મળી ગયો છે. જો RK prince dhaba, Vishnu dhaba જો નામ લખ્યું. બસ આ ઢાબા ઉપર જ આપણે આજની રાત રોકાવાના છીએ. અને જો આપણી સાયકલ અહીંયા છે, દુપટ્ટો ધોઈ નાખ્યો છે, મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે અહીંયા આરામ કરશું, પછી પાછા થોડીક વાર રહીને મળીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને અહીંયા જો આપણે આ રૂમમાં છે ને આજે સુવાના છીએ. આ ઢાબા પર રાત રોકાવાના છીએ, તમને ખબર જ છે. તો ત્યાં અહીંયા જમી લીધું છે, શાક રોટલી તેવું હતું, ભાઈ ખવડાવ્યું તો ખાઈ લીધું છે. I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય. જો બ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય ને તો 5 લોકોને મોકલી હોતે કહેજો. ઓકે મિત્રો, હર હર મહાદેવ.